ખેરાલુમાં રામનવમી યાત્રા પહેલા પોલીસનું પેટ્રોલિંગ, ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સહિત સ્થાનિક પીએસઆઈ જોડાયા. બ્રહ્માણી માતાજીના મંદિરથી નીકળશે રામનવમીની શોભાયાત્રા, દરેક જગ્યાએ ડીજે સાઉન્ડ વાગશે તેવું આયોજકોનું પ્લાનિંગ. બે જગ્યાએ મુસ્લિમ ધર્મસ્થાનો રૂટ પર આવે છે. બીએસએફની બટાલિયને કરી ફ્લેગ માર્ચ. ખેરાલુમાં ગત 21 જાન્યુઆરીએ રામ મંદિરની શોભાયાત્રામાં બની હતી ઘટના. હાટડિયા બૈલીમ મસ્જિદ આગળ થયો હતો પથ્થરમારાનો બનાવ. મહેસાણા એસપી 7 દિવસ રોકાઈને મામલો શાંત પાડ્યો હતો. ખેરાલુ શહેરમાં ફરી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સતર્ક બની. ખેરાલુમાં બૈલીમવાસ સહિત અન્ય સંવેદનશીલ જગ્યાએ પોઈન્ટ ગોઠવાયા. રામનવમી યાત્રાની સમગ્ર જવાબદારી ઠાકોર સેનાએ ઉપાડી. ONLINE TV NEWS, Farooq Memon સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.